સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનો ચેપ્ટર નંબર 6, કે જે બોર્ડની પરીક્ષામાં ટોટલ 8 માર્કની અંદર પૂછાય છે અને એની અંદરથી 4 માર્કનું તો ફિક્સ જ છે કે 4 માર્કનો થેલ્સનો પ્રમેય જ પૂછાવાનો છે. અને આજે થેલ્સનો પ્રમેય છે એનો વિડીયો ઓલરેડી ચેનલ ઉપર આવી જ ગયો છે. જો તમે ન જોયો હોય તો ચેનલ ઉપર જઈને જરૂરથી જોઈ લેજો, અથવા તો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં અથવા તો આઈ બટનમાં કાં તો તમને એન્ડ સ્ક્રીનની અંદર જોવા મળી જશે, કે ત્યાંથી પણ તમે આ વિડીયોને જોઈ શકશો, કેમ કે 100% પૂછાવાની શક્યતા છે. ત્યારબાદ થેલ્સનો આપણે જોવાનો છે પ્રતિપ્રમેય, બરોબર, કે જે 2 માર્કની અંદર પૂછાઈ શકે, 4 માર્કની અંદર પૂછવાની શક્યતા એટલી ના રહે, કેમ કે પ્રતિપ્રમેય અતિશય નાનો છે, બહુ મોટો એવો છે નહીં. પણ છતાં પણ કેવી રીતનો જો પૂછાય તો લખવું, તો એની અંદર આપણે ધ્યાન આપીએ. તો પ્રતિપ્રમેય શું છે? કે જે થેલ્સનો પ્રમેય છે ને એનાથી પ્રોપર ઉલટો છે. આમાં શું કીધું? જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય. આપણે આવી રીતનું કીધું છે. ધારો કે હું કંઈક અહીંયા એક આ પ્રકારની આકૃતિ દોરું છું, આવો એક હું ત્રિકોણ બનાવું છું, આ પ્રકારનો મેં ત્રિકોણ બનાવ્યો. હવે આમાંથી ધારો કે કોઈ એક રેખા આવી રીતની પસાર થાય છે, બરાબર. આપણે ખાલી બિંદુ જો જોવા હોય તો આ પ્રકારના ખાલી સામાન્ય આપણે બિંદુ જોઈ લે કે આ પ્રકારની કોઈ એક રેખા એમાંથી પસાર થાય છે. આનું નામ આપી દઉં છું, ધારો કે એ, બી, સી અને આ છે ડી અને ઈ, બરાબર. હવે આપણે એવું સમજવાનું છે, જે આ ડીઈ રેખા છે, શું કીધું? જો કોઈ રેખા કોઈ બાજુને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, આ રેખા છે આ બે બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે, તો એ રેખા ત્રીજી બાજુને સમાંતર હોય તેવું આપણે સાબિત કરવાનું છે. તો સાબિત કરવા માટે સૌપ્રથમ આપણે અહીંયા લખશું પક્ષ. પક્ષ એટલે કે જે વસ્તુ મને આપેલી હોય તે. તો આની અંદર મને શું આપેલું છે? એડી ના છેદમાં ડીબી, એડી ના છેદમાં ડીબી બરાબર શું આપેલું છે? એઈ ના છેદમાં ઈસી, એઈ ના છેદમાં ઈસી. આવી વસ્તુ મને પક્ષની અંદર આપેલી છે કે આ સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે, આવું આપેલું છે. અને આપણે થેલ્સના પ્રમેયમાં એવું જોયું હતું કે આ વસ્તુ સાબિત કરવાની હતી. આમાં એના કરતા ઉલટું સાબિત કરવાનું છે. એટલે સાધ્ય શું છે? જે આ ડીઈ છે એ કેને સમાંતર છે? તો સમાંતર છે બીસી. આવું મારે સાબિત કરવાનું છે કે જે આ ત્રીજી બાજુ છે ને એને સમાંતર છે. આ વસ્તુ મારે સાબિત કરવાની છે. અને જે આપણે થેલ્સનો પ્રમેય જોયો તો એમાં આ મને પક્ષ આપ્યું હતું ને આ મારે સાધ્ય હતું. અને જે પ્રતિપ્રમેય છે એમાં આ કેવું છે? એનાથી પ્રોપર ઉલટું છે. તો સાબિત કરવું સાવ સહેલું છે, બરોબર. આની અંદર ખાસ ધ્યાન આપજો એટલે સારી રીતનું એકદમ સમજાઈ જશે. તો પહેલા જ હું અહીંયા લખું છું સાબિતી.
હવે જો સાબિતીની અંદર શું કરવાનું છે? ઓલરેડી આપણે ધારી જ લીધું છે કે આ કેવી છે? સમાંતર રેખા છે, બરાબર? તો પેલા હવે આના કરતા ઉલટી ધારણા કરવાની થાય. ધારો કે કોઈ હું એવી રેખા ધારું છું, DE dash હું ધારું છું. અહીંથી કોઈ એક એવી રેખા ધારું છું, આ પ્રકારની સમજી લ્યો કે આ પ્રકારની કોઈ એક રેખા ધારું છું, જે રેખા અહીંયા છેદે એ બિંદુનું નામ હું ઈ ડેશ આપું છું. શું નામ આપું છું? ઈ ડેશ નામ આપું છું. એવી રેખા ધારું છું કે જે પ્રોપર એને સમાંતર છે નહીં, એટલે એવી ધારણા કરીને જ આપણે સાબિત કરવાનું થશે. તો અહીંયા આપણે ધારી લઈ, ધારો કે DE dash એ BC ને સમાંતર નથી. આવું મેં ધારી લીધું છે કે ઈ ડેશ ને એવું ધાર્યું છે કે જેનાથી સમાંતર બનતું નથી. આપણે એવી કલ્પના કરી તો શું એ સમાંતર ન બનતું હોય તો શું એનો ગુણોત્તર રચી શકાય કે ના રચી શકાય? તો તેનો ગુણોત્તર આપણે અહીંયા ગણીએ તો અહીં તે જ પ્રકારે જો આપણે એનો ગુણોત્તર જોવા જઈએ, બરોબર, ઈ ડેશ મેં ધારેલું છે એ પ્રકારે જો ગુણોત્તર ઈ ડેશ ને ધ્યાનમાં લઈને ગુણોત્તર જોવા જઈએ તો આ બાજુ શું થાય? એડી ના છેદમાં ડીબી થાય. એટલે હું અહીંયા લખીશ એડી ના છેદમાં શું છે? ડીબી, બરાબર. આ બાજુની સાઈડમાં કોઈ એક બિંદુ એવું ધાર્યું છે ઈ, બરોબર, તો એને જો ગુણોત્તરમાં વિભાજન ના થતું હોય તો આપણે જોઈ લઈએ તો એ આ પ્રકારનો આપણે જો પક્ષ પરથી જોવા જઈએ આવું જ કંઈક મને આપેલું છે ને, એટલે એની જગ્યાએ શું થશે? એ ઈ ડેશ ના છેદમાં, કેમ કે આ જો બિંદુ અહીંયા આવેલું હોય તો હું શું ધારીશ? આ ભાગ અને આ ભાગ સરખો થાય એવી જ મારે ધારણા થાય ને. તો એ ઈ ડેશ ના છેદમાં શું આવે છે? E dash C, E dash C. આ પ્રકારની મેં ધારણા કરી ને આને હું કહી દઉં છું સમીકરણ નંબર 1. હવે જો આપણે જોવા જઈએ તો સમીકરણ 1 માં જ્યાં એડી ના છેદમાં ડીબી લખ્યું એની જગ્યાએ જો અહીંયા એડી ના છેદમાં ડીબી લખ્યું ત્યાં હું એઈ ના છેદમાં ઈસી લખી શકું, કેમ કે એ સરખા છે તો આની જગ્યાએ હું લખી જ શકું ને. એટલે હું અહીંયા લખીશ કે પક્ષ પરથી, જો પક્ષ પરથી આપણે જોવા જઈએ જ્યાં એડી ના છેદમાં ડીબી લખ્યું, એડી ના છેદમાં ડીબી લખ્યું ત્યાં હું શું લખી શકીશ? એઈ ના છેદમાં ઈસી લખી શકીશ. એટલે હું અહીંયા લખીશ એઈ ના છેદમાં ઈસી બરાબર અહીંયા શું આપ્યું હતું? એઈ ડેશ ના છેદમાં શું થાય છે? ઈ ડેશ સી, બરાબર. અને આમાં જો આપણે જોવા જઈએ તો આ બે સરખા જ ગુણોત્તરો જોવા મળે છે, એટલે આમાં ટૂંકમાં મને એવું જોવા મળે છે બાકીની બધી વસ્તુ તો સેમ છે, એટલે મને આમાં શું જોવા મળ્યું છે કે E is equal to E dash, આવું જ જોવા મળ્યું ને, કે જે E ને E dash છે એ એક જ બિંદુ છે, બરાબર. આનાથી સાબિત શું થયું કે બે જો સરખા છે તો સાબિત એવું થયું કે E અને E dash કેવા છે?
એક જ સરખા અથવા તો કોઈ એક જ બિંદુ છે, એક જ બિંદુ ઉપર આવેલા છે ત્યાં જ દોરી શકાય, એના કરતા ઉપર કે નીચે દોરી શકાય નહીં. એટલે આપણે અહીંયા લખશું તેથી સાબિત થાય છે કે, કેમ કે આપણે પહેલા જ ખબર જ હતી કે DE છે તો એને સમાંતર જ છે, બરાબર. એટલે આ એ જો E અને E dash બે સમાંતર જ આવ્યા છે તો સાબિત થઈ ગયો, તેથી સાબિત થાય છે કે જે BC છે એ સમાંતર છે DE, બરાબર, જે આપણે સાબિત કરવાનું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.